નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરક્ષા સેતુ સોસાયટી વરણામા પોલીસ તથા ફોર you charitable trust દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વરણામા પોલીસ સ્ટેશન ખાતે દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજરોજ સુરક્ષા સેતુ સોસાયટી વરણામા પોલીસ તથા ફોર you charitable trust ઇટોલાના સહયોગથી વરણામા પોલીસ સ્ટેશન ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ આપની સાથે આપણા માટે તેરા તુજકો હી અર્પણના હેતુથી દર વર્ષે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેનો હેતુ ફક્ત માનવનો ઉપયોગ થવાનો હોય છે. Navpravah Gujarat, Vadodara.
આજરોજ વરણામા પોલીસ સ્ટેશન ખાતે સુરક્ષા સેતુ અને ફોર you people ઇટોલા એનજીઓ સંયુક્ત ઉપક્રમ બ્લડ ડોનેશન કેમ્પ છે. સાથે સાથે જીવન રમણ ગામની જીઆઈડીસીના સહયોગ આયોજન. આજે આંબેડકર જયંતિ છે, બાર એપ્રિલ બે હજાર પચીસ સોમવાર. આ સુભગ સમન્વયની અંદર બહોળી પ્રમાણમાં રક્તદાતાઓ બ્લડ ડોનેટ કર્યું છે. અત્યાર સુધીમાં બસોથી વધારે લોકોએ બ્લડ આપી દીધું છે. આ તકે જિલ્લા પોલીસ વડા રોહન પટેલ સાહેબ, ડીવાયએસપી થોડા સાહેબ ઉપસ્થિત રહીને રક્તદાતાઓનો ઉત્સાહનો વધારો કર્યો છે. અહીંયાના પોલીસ ઇન્સ્પેક્ટર અધિકારી એસ જે વાઘેલા સાહેબ કે જેઓ સતત લોકોની મદદ માટે હંમેશા તત્પર હોય અને તેઓ વારે વારે બ્લડની જ્યારે પણ જરૂરિયાત પડે ત્યારે અમને ફોન કરતા હોય અને દર્દીની જીવન બચી જાય એના માટે પ્રયત્નશીલ હોય છે. આ અગાઉ પણ એમણે જ્યાં જ્યાં પોલીસ સ્ટેશન પોતાનો રોલ હોય ત્યારે બ્લડ ડોનેશન કેમ્પના આયોજનના માધ્યમથી દર્દીઓ માટે બહોળી પ્રમાણમાં રક્ત એકત્ર કરવામાં મદદ કરી છે. અત્યાર સુધી બસોથી વધારે લોકોએ બ્લડ આપી દીધું છે અને આશા રાખીએ કે પાંચસો આસપાસ યુનિટ એકત્ર થાય. વરણામા પોલીસ સ્ટેશનની હદમાં આવતા તમામ ગામડાઓ અને સંસ્થાઓ, કંપનીઓએ આ તકે એમનો સાથ સહકાર આપ્યો છે. આ સમગ્ર સંસ્થાઓને ખૂબ આભાર માનું છું. આયુષ બ્લડ બેંક વતી અને અ, સમગ્ર મેડિકલ ટીમ વતી ખૂબ ખૂબ આભાર.